રાધે રાધે. આજના આ વિશેષ વિશ્લેષણમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે એક યાત્રા પર નીકળીશું, બહારની દુનિયાના સંઘર્ષોથી શરૂ કરીને મનની અંદરની શાંતિ સુધી. આપણી સાથે છે શ્રી premanandjimaharaj દ્વારા આપવામાં આવેલ સત્સંગનો એક અંશ, જે જીવનના અઘરા પ્રશ્નોના ખૂબ જ સરળ ઉત્તર આપે છે.
બિલકુલ. અને આ માહિતી gujaratitv.com પરથી લેવામાં આવી છે. 14/12/2025ના રોજ પ્રસારિત થયેલ સત્સંગ પર આધારિત છે અને આનું સુંદર સંકલન કર્યું છે સેવક માધવ જસાપરાએ. આજનો આપણો હેતુ એ સમજવાનો છે કે આ આધ્યાત્મિક જ્ઞાન એ માત્ર મોટા સંતો માટે નથી, પણ આપણા જેવા સામાન્ય લોકોના રોજિંદા જીવનના સંઘર્ષો, જેમ કે દગો, અનિર્ણય, આ બધી પરિસ્થિતિઓમાં કેવી રીતે મદદ કરી શકે.
તો ચાલો આ ચર્ચામાં ઊંડા ઉતરીએ. પહેલો પડાવ એ છે જે લગભગ દરેક વ્યક્તિએ ક્યારેક તો અનુભવ્યો જ હશે, જ્યારે કોઈ આપણી સાથે અન્યાય કરે. અજીત ચહરજીનો પ્રશ્ન છે, મારી મહેનતની કમાણી કોઈ બીજું હડપી લે છે, મનમાં ખૂબ કડવાશ ભરાઈ જાય છે. આવી પરિસ્થિતિમાંથી બહાર કેવી રીતે નીકળવું? આ તો બહુ જ વાસ્તવિક પીડા છે.
ખૂબ જ વાસ્તવિક. અને અહીં મહારાજજીનો દૃષ્ટિકોણ છે ને, એ આપણી સામાન્ય સમજથી થોડો અલગ છે. તેઓ કહે છે કે આ કોઈ નવી ઘટના નથી, આ આપણા જ પૂર્વકર્મોનું ફળ છે. એમનો એક સીધો સાદો સિદ્ધાંત છે કે જો તમે ભૂતકાળમાં એનું કંઈક હડપી લીધું હોય, તો આજે એ પોતાનો હિસાબ લઈ રહ્યો છે. આ એક કર્મનું ચક્ર છે જે બસ ફરી રહ્યું છે.
એક મિનિટ, આ દ્રષ્ટિકોણ કદાચ શાંતિ આપી શકે, હું સમજુ છું, પણ વ્યવહારમાં જે વ્યક્તિએ પોતાની જીવનભરની કમાણી ગુમાવી હોય એને એમ કહેવું કે આ તો જૂનો હિસાબ પૂરો થયો, શું એ એની પીડાને અવગણવા જેવું ન લાગે?
ખૂબ જ સારો પ્રશ્ન. અને મહારાજજીનો આશય પીડાને અવગણવાનો બિલકુલ નથી. એમનો આશય છે પીડાને જોવાની દ્રષ્ટિ બદલવાનો. એ એમ નથી કહેતા કે દુઃખી ન થાઓ, પણ એ એમ કહે છે કે પીડિતની ભૂમિકામાંથી બહાર આવો.
એટલે કે વિક્ટિમ બનીને ન રહો.
બરાબર. જો આપણે દ્વેષ રાખીશું, ઝઘડો કરીશું, તો એક નવું કર્મ બંધાશે અને ભવિષ્યમાં ફરી આ જ ચક્રમાં ફસાઈશું.
એટલે કે બદલો લેવાની ભાવના એક નવું ખાતું ખોલાવા જેવું છે.
એકદમ સાચું. અને એના બદલે મહારાજજી કહે છે કે મુક્તિ મળી ગઈ એવો ભાવ રાખો. જૂનો હિસાબ ચૂકતે થયો, હવે હું મુક્ત છું. આ વિચાર કદાચ તરત પીડા ઓછી ન કરે, પણ એ પીડાને એક અંત આપે છે. એ આપણને આગળ વધવાની શક્તિ આપે છે અને ઈશ્વર પર ભરોસો રાખવાની વાત કરે છે કે જે ખરેખર આપણું છે તે આપણી પાસેથી કોઈ છીનવી નહીં શકે.
આ વાતમાં દમ છે અને જીવનના આવા જટિલ રસ્તાઓ પર ચાલવા માટે જ ઘણા લોકોને એક માર્ગદર્શકની જરૂર પડે છે, એક ગુરુની. પણ આજના સમયમાં સાચા ગુરુને કેવી રીતે ઓળખવા? અભિષેક પાંડેજીનો આ જ પ્રશ્ન છે.
અને આ વિષયમાં મહારાજજી ખૂબ જ સાવચેતી રાખવાની સલાહ આપે છે.
તેઓ કહે છે કે ગુરુ શિષ્યનું મિલન બે તરફી હોય છે. ક્યારેક ગુરુ પૂર્વજન્મના સંસ્કારી શિષ્યને શોધી લે છે, પણ મોટાભાગે શિષ્યને જ શોધ કરવી પડે છે.
કેમ એવું?
કારણ કે સાચા ગુરુ તો આત્મકામ મહાપુરુષ હોય છે. એમને કોઈની જરૂર નથી હોતી.
તો પછી આપણે એમને ઓળખીએ કઈ રીતે? શું એમની કોઈ નિશાની હોય?
હા, મહારાજજી કેટલાક બાહ્ય લક્ષણો વર્ણવે છે. પહેલું, તિતિક્ષુ, જેનો અર્થ માત્ર સહન કરવું એવો નથી. એનો અર્થ છે ટકી રહેવું, જેમ કે કોઈ તમારી ટીકા કરે અને તમારા મનમાં કડવાશ ના આવે એ સ્થિતિ. બીજું લક્ષણ છે કારુણિક, એટલે કે સર્વજીવો પ્રત્યે કરુણા. અને ત્રીજું, જેમના સાનિધ્યમાં પહોંચતા જ શાંતિ અને પોતાપણાનો અનુભવ થાય.
એક મિનિટ, અહીં મને એક પ્રશ્ન થાય છે. શાંતિનો અનુભવ તો બહુ વ્યક્તિલક્ષી છે ને? અને સહનશીલતા કે કરુણા એનું તો કોઈ પણ નાટક કરી શકે છે. આજકાલ તો આ બધું ખૂબ જોખમી લાગે છે.
તમે બિલકુલ સાચા મુદ્દા પર આવ્યા છો. અને મહારાજજી આ જ ખતરાની વાત કરે છે. તેઓ ભારપૂર્વક કહે છે કે એક પાખંડી વ્યક્તિ આ બાહ્ય ગુણોનું નાટક ખૂબ સારી રીતે કરી શકે છે. ખરી ઓળખ તો આંતરિક ગુણોથી થાય છે, જેમ કે નિર્મોહી, નિરહંકારી, સુખ દુઃખમાં સમાન ભાવ. પણ આ ગુણો તો આપણને દેખાતા નથી.
તો પછી મારા જેવો સામાન્ય માણસ શું કરે? જો બાહ્ય લક્ષણો પર ભરોસો ન કરી શકાય અને આંતરિક લક્ષણો દેખાય નહીં, તો આ તો એક કોયડો લાગે છે.
આનો ઉકેલ મહારાજજી ખૂબ જ સુંદર અને સુરક્ષિત બતાવે છે. તેઓ કહે છે, જ્યાં સુધી સંપૂર્ણ ખાતરી ન થાય ત્યાં સુધી કોઈને ગુરુ ન બનાવો. શ્રેષ્ઠ માર્ગ એ છે કે ભગવાનને જ પોતાના ગુરુ માનીને પ્રાર્થના કરવી.
ભગવાનને?
હા, ભગવાન શ્રીકૃષ્ણને જ ગુરુ માનો અને એમને કહો કે હે પ્રભુ, જો મારા જીવનમાં કોઈ પ્રગટ ગુરુની જરૂર હોય તો તમે જ મને સાચા માર્ગદર્શક સુધી પહોંચાડો. જ્યારે ભગવાન પોતે વ્યવસ્થા કરશે ત્યારે જે જોડાણ થશે તે ક્યારે ખોટું નહીં હોય.
તો સાચા ગુરુને શોધવાનો શ્રેષ્ઠ માર્ગ ભગવાનને પ્રાર્થના કરવી એ છે. પણ એકવાર માર્ગ મળી જાય પછી એના પર ચાલવું કઈ રીતે? સાધનાની શરૂઆત કેવી રીતે કરવી? ગુડિયા દુબેજી આ જ પૂછે છે.
અહીં મહારાજજી એકદમ પાયાની વાત કરે છે. કોઈ પણ સાધના શરૂ કરતા પહેલા તમારું લક્ષ્ય એટલે કે ગોલ એકદમ સ્પષ્ટ હોવો જોઈએ. મારે ફક્ત ભગવત પ્રાપ્તિ કરવી છે.
અને જો લક્ષ્યમાં થોડી પણ ભેળસેળ હોય તો? જેમ કે ભોગ, ધન કે માન પ્રતિષ્ઠા?
તો ગાડી ભગવત માર્ગ પર ચાલશે જ નહીં, તે આડીઅવળી જ જશે.
અને સાધના એટલે શું? શું એનો અર્થ કલાકો સુધી પૂજાપાઠ કરવો એવો છે?
ના, સાધનાનો સાચો અર્થ છે આપણે જ્યાં ફસાયા છીએ ત્યાંથી મુક્ત થવું. અને આપણે ફસાયા છીએ આપણા આંતરિક શત્રુઓમાં, કામ, ક્રોધ, લોભ, મોહ, આ બધામાં.
મહારાજજીના મતે આ શત્રુઓને હરાવવાનો શ્રેષ્ઠ ઉપાય છે રાધા નામનો જાપ.
namjap.
હા, કારણ કે નામ જપથી સહન કરવાની શક્તિ મળે છે. જીવનમાં આવતા સુખ દુઃખ, માન અપમાન એ બધાને વિચલિત થયા વગર સહન કરવાનું શીખવું એ જ સાચી સાધના છે.
આ વાત મૃત્યુના ભય સાથે પણ જોડાયેલી છે. મધુસૂદન મિશ્રજીનો સનાતન પ્રશ્ન છે કે મૃત્યુ પછી જીવનું શું થાય છે?
ચોક્કસ. મહારાજજીની વાતને આપણે એક પરીક્ષાના પરિણામની જેમ સમજી શકીએ. જેઓ ખૂબ ખરાબ પેપર લખે છે, એટલે કે પાપ કરે છે, તેઓ ફેલ થઈને નરકમાં જાય છે. જેઓ ખૂબ સારું પેપર લખે છે, એટલે કે પુણ્ય કરે છે, તેમને પ્રમોશન મળીને સ્વર્ગમાં સુખ ભોગવવા મળે છે.
અને આપણા જેવા મોટા ભાગના લોકો જેમના કર્મ મિશ્ર હોય છે તેમનું શું?
જેઓ પાસના પાસની બોર્ડર પર હોય, એટલે કે મિશ્ર કર્મવાળા, તેમને ફરીથી પરીક્ષા આપવા માટે એ જ ક્લાસમાં, એટલે કે મૃત્યુલોકમાં પાછા મોકલવામાં આવે છે.
આ ત્રણ સામાન્ય ગતિઓ થઈ.
હા, પણ એક અસાધારણ ગતિ પણ છે.
એ કઈ?
જેઓ ભક્તિ કરે છે, જેઓ ભગવાનનું ભજન કરે છે, તેઓ આખી પરીક્ષા સિસ્ટમમાંથી જ બહાર નીકળી જાય છે.
ઓ!
તેઓ સીધા ભગવાનના ધામમાં પહોંચી જાય છે. રામ ઉપાસક સાકેતપુરીમાં, શિવ ઉપાસક કૈલાશમાં અને પ્રિયા પ્રીતમના ઉપાસક વૃંદાવન ધામને પ્રાપ્ત કરે છે.
જન્મ મરણના ચક્રમાંથી મુક્તિ.
બરાબર.
આ જન્મ મરણનું ચક્ર તો દૂરની વાત છે, પણ અત્યારના જીવનનું ચક્ર જ એટલું ભયાનક છે. આ આપણને એક ખૂબ જ ગંભીર મુદ્દા પર લાવે છે. પ્રથમ ગુપ્તાજી નામના એક કોલેજ વિદ્યાર્થીનો પ્રશ્ન છે. એ વ્યસન અને નકારાત્મક વિચારોમાં ફસાઈ ગયો છે અને આત્મહત્યાના વિચારોથી પીડાય છે. આ સાંભળીને જ હૃદય કંપી ઉઠે છે.
અને અહીં મહારાજજીનો જવાબ ખૂબ જ ભાવુક અને ચિંતાપૂર્ણ છે. તેઓ આને માત્ર એક વ્યક્તિની સમસ્યા તરીકે નથી જોતા, પણ એક મોટા સામાજિક સંકટ તરીકે જુએ છે.
પણ એ સમજવું જરૂરી છે, એ યુવાનો ત્યાં પહોંચે છે કેમ છે? શું એ ખાલીપો, તણાવ એનું પરિણામ છે?
તમે બિલકુલ મૂળમાં પહોંચ્યા. મહારાજજીના ઉપદેશમાં આ ખાલીપાને ભરવાનો જ ઉપાય છે. તેઓ સ્પષ્ટ કહે છે કે આપણા સમાજ અને સનાતન ધર્મના મૂળને બે વસ્તુઓ ખોખલું કરી રહી છે.
કઈ બે વસ્તુઓ?
વ્યસન એટલે કે નશો અને વ્યભિચાર એટલે કે ચારિત્રહીનતા. અને આ બંને વસ્તુઓ એ જ ખાલીપામાંથી જ જન્મે છે. જ્યારે જીવનમાં કોઈ ઉચ્ચ લક્ષ્ય નથી હોતો, ત્યારે મન આવા નીચા સ્તરના સુખ શોધે છે.
અને આની સમાજ પર શું અસર થાય છે?
મહારાજજી કહે છે કે જો શાળા કોલેજના બાળકો, જે આપણા દેશનું ભવિષ્ય છે, એ આ ગંદકીમાં ફસાઈ જશે, તો તેઓ મોટા થઈને સમાજનું પોષણ નહીં પણ શોષણ કરશે.
આ તો બહુ ગંભીર વાત છે.
જે આજે ગાંજો, સિગારેટ, દારૂ જેવા નશા કરે છે, તે પૈસા માટે કાલે ચોરી કરશે, માતાપિતાને મારશે. આ એક સામાજિક રોગ છે.
તો આનો ઉકેલ શું? આટલી મોટી સમસ્યાનું સમાધાન કેવી રીતે શક્ય છે? જવાબદારી કોની છે?
આ કોઈ એક વ્યક્તિની જવાબદારી નથી.
આ એક સામૂહિક જવાબદારી છે. માતા-પિતા, શિક્ષકો અને ધર્મોપદેશકો, આ ત્રણેય સાથે મળીને યુવા પેઢીને માત્ર ભૌતિક શિક્ષણ જ નહીં, પણ આધ્યાત્મિક અને નૈતિક શિક્ષણ પણ આપવું પડશે.
એમના જીવનના ખાલીપાને સાચા અર્થ અને પ્રેમથી ભરવો પડશે.
બરાબર.
તો આખી ચર્ચાનો સાર એ જ લાગે છે કે ભલે સમસ્યા બહારની હોય કે અંદરની, ઉકેલ તો આંતરિક શક્તિ કેળવવામાં જ છે. જીતેન્દ્રજીનો પ્રશ્ન પણ આ જ છે કે વિપરીત પરિસ્થિતિઓમાં પણ પ્રસન્ન રહીને તેનો સામનો કેવી રીતે કરવો?
અને આનો એક જ ઉપાય મહારાજજી બતાવે છે, ભગવાનનો દ્રઢ આશ્રય અને નિરંતર namjap. તેમના કહેવા મુજબ તેનાથી એટલી આંતરિક શક્તિ મળે છે કે મૃત્યુ જેવું મોટું કષ્ટ પણ હસતા હસતા સહન કરી શકાય છે.
અને આ શક્તિનો સ્ત્રોત શું છે?
પોતાના સાચા સ્વરૂપનું જ્ઞાન. એ યાદ રાખવું કે આપણે આ નાશવંત શરીર નથી, પણ અવિનાશી આત્મા છીએ. મહારાજજી કહે છે, તમે ભગવાનના અંશ છો. તે ભગવાન સચ્ચિદાનંદમય છે. આનંદનો અંશ આનંદ જ હોય છે. જ્યારે આ જ્ઞાન આપણામાં જાગૃત થાય છે, ત્યારે નાના નાના દુઃખો આપણને વિચલિત કરી શકતા નથી.
આ હું શરીર નહીં આત્મા છું નો વિચાર સાક્ષી ભાવના ખ્યાલ સાથે ઘણો મળતો આવે છે. સંજય સૈનીજી આ વિશે પૂછે છે, આ સાક્ષી ભાવ શું છે? એને સરળ શબ્દોમાં સમજાવી શકાય?
ચોક્કસ. આ એક ખૂબ જ ઊંડી અને શક્તિશાળી અવસ્થા છે. સાક્ષીભાવનો અર્થ છે, મન અને ઇન્દ્રિયો જે કંઈ પણ કરી રહી છે તેને માત્ર જોવું, પણ પોતાને તેનાથી અલગ માનવું.
ઓ, એટલે આપણે વિચારીએ કે હું ગુસ્સે છું, પણ આ દૃષ્ટિકોણ કહે છે કે તમે ગુસ્સે નથી, તમારું મન ગુસ્સાનો અનુભવ કરી રહ્યું છે અને તમારી પાસે તેને માત્ર જોવાનો વિકલ્પ છે.
એકદમ સાચું. આ તો જાણે તોફાનમાં ફસાઈ જવા અને બારીમાંથી સુરક્ષિત રીતે તોફાનને જોવા જેટલો ફરક છે.
વાહ!
આ નાનકડો ફેરફાર આપણને લાગણીઓના ગુલામમાંથી માલિક બનાવે છે. મનને સમોસા ખાવાની ઈચ્છા થઈ. સામાન્ય રીતે આપણે કહીએ, મારે ખાવું છે, પણ સાક્ષી ભાવમાં વ્યક્તિ સમજે છે કે આ ઈચ્છા મારી જીભ અને મનની છે, હું તો તેનો દ્રષ્ટા છું, જોનારો છું.
પણ આ કહેવું સહેલું છે, કરવું તો ઘણું મુશ્કેલ હશે ને?
ચોક્કસ. આ રમત નથી, પણ તેનો ઉપાય છે. જ્યારે પણ મન કોઈ ખોટી માંગણી કરે, ત્યારે તેને ના કહેવું પડે છે. ધીમે ધીમે મન કાબૂમાં આવવા લાગે છે અને આ જ્ઞાન પવિત્ર આચરણ અને ખૂબ namjap કરવાથી અંદરથી પ્રગટ થાય છે.
અને આ જ આંતરિક જોડાણ કદાચ અનિર્ણયની સ્થિતિમાં પણ મદદ કરી શકે. સૃષ્ટિ શર્માજી કહે છે કે તેઓ નાના મોટા કોઈ પણ નિર્ણય નથી લઈ શકતા.
આનો પણ ખૂબ સુંદર અને વ્યવહારુ ઉપાય મહારાજજી બતાવે છે. કોઈ પણ નિર્ણય લેતા પહેલાં માત્ર એક મિનિટ શાંત થઈને અંતર્મુખ થવું અને અંદરથી આવતા અવાજને સાંભળવાનો પ્રયાસ કરવો.
અંદરથી આવતો અવાજ?
હા, તેઓ કહે છે કે પરમાત્મા દરેકના હૃદયમાં સાક્ષી રૂપે બેઠેલા છે અને તે હંમેશા સાચો માર્ગ બતાવે છે. સમસ્યા એ છે કે આપણું મન એટલો ઘોંઘાટ કરે છે કે આપણે તે શાંત અવાજને સાંભળી જ નથી શકતા.
તો આજના વિશ્લેષણમાંથી આપણે સમજ્યું કે કર્મનો સિદ્ધાંત આપણને પીડિત બનતા અટકાવે છે. સાચા માર્ગદર્શકની શોધ બહાર નહીં પણ અંદરથી શરૂ થાય છે અને નામ જપ તથા ઈશ્વરના આશ્રયથી જીવનના મોટામાં મોટા પડકારોનો સામનો કરવાની શક્તિ મળે છે.
બિલકુલ. અને ખાસ કરીને યુવા પેઢીને વ્યસન અને વ્યભિચારના ખાલીપામાંથી બહાર કાઢવાની વાત ખૂબ જ મહત્વની છે.
આજની ચર્ચામાંથી એક વિચાર સાથે સૌને છોડીએ. મહારાજજીએ સાક્ષી ભાવની વાત કરી. ચાલો આજે આપણે સૌ એક નાનો પ્રયોગ કરીએ. દિવસમાં કોઈ એક વિચાર કે ઈચ્છા આવે તેના પર તરત જ અમલ કરવાને બદલે માત્ર એક મિનિટ માટે અટકીને તેને એક સાક્ષી તરીકે જોવાનો પ્રયાસ કરીએ. અનુભવ કેવો રહે છે તે જાણવા જેવું રહેશે.
આ એક ઉત્તમ પ્રયોગ બની રહેશે. પોતાના જ મનને સમજવાની એક નવી દિશા ખુલશે.
જો આપને આ વાર્તાલાપ સારો લાગ્યો હોય તો આપના અભિપ્રાય કોમેન્ટમાં લખી અમને મોકલવાનું ચૂકશો નહીં અને gujaratitv.comને લાઇક, મિત્રો સાથે શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. રાધે રાધે.